જો તમને પણ એવું લાગે છે કે તમે મહેનત તો ઘણી બધી કરો છો પણ તમને સફળતા નથી મળતી, તો આ કહાની તમારા માટે. પણ દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં મહેનત એવું લખજો. દોસ્તો, એક ગામની વાત છે. એક ગામમાં એક માણસ રહેતો હોય છે. આ માણસને ગામના લોકો પાગલ કહેતા હોય છે. આ પાગલ જ્યારે પણ નાચતો ત્યારે વરસાદ આવતો. એટલે ગામના લોકોને જ્યારે પણ વરસાદની જરૂર હોય ત્યારે આ પાગલ આદમીને તે નચાવતા, એટલે વરસાદ આવતો. પણ આ ગામ આ માણસ જ્યારે નાચતો ત્યારે ચાર છોકરાઓ જોતા અને ચાર છોકરાઓ હસતા કે આવું થોડી ના હોય કે આ પાગલ માણસ નાચે અને વરસાદ આવે. એટલે આ ચારેય છોકરાઓ પણ નક્કી કરે છે કે આપણે પણ નાચશું અને વરસાદ આવશે. એટલે આ ચારેય છોકરાઓ તે પાગલ માણસ અને ગામના લોકોને ભેગા કરે છે અને કહે છે કે અમે પણ નાચશું અને વરસાદ આવશે. આ પાગલ માણસ નાચે અને વરસાદ આવે તો અમે પણ નાચીએ અને વરસાદ આવે. એટલે ચારેય છોકરાઓ નાચવાનું શરૂ કરે છે. બહુ જ જોરશોરથી નાચવાનું શરૂ કરે છે. અડધો કલાક વીતે છે એટલે એક છોકરો થાકી જાય છે અને બેસી જાય છે. એટલે હવે ત્રણ છોકરાઓ નાચવાનું શરૂ રાખે છે. આ ત્રણમાંથી પણ એક બે કલાક વીતે છે એટલે બે છોકરાઓ થાકી જાય છે અને તે પણ બેસી જાય છે. હવે એક છોકરો વધ્યો હોય છે તે પણ નાચવાનું શરૂ રાખે છે અને તે પણ અંતે જતા થાકી જાય છે અને વરસાદ આવતો નથી. એટલે હવે ચારેય છોકરાઓ ભેગા થઈને ઓલા પાગલ માણસને કહે છે કે હવે તું નાચવાનું શરૂ કરતો, વરસાદ કેમ? અમે નાચ્યા તો વરસાદ ન આવ્યો, હવે તું નાચવાનું શરૂ કર. એટલે તે પાગલ માણસને નચાવે છે. પાગલ માણસ સવારથી લઈને નાચવાનું શરૂ કરે છે, બપોર થાય છે. બપોર સુધી તો વરસાદ નથી આવતો, પણ પાગલ માણસ નાચવાનું શરૂ જ રાખે છે. સાંજ થઈ જાય છે. સાંજ થતા અંતે જતા વરસાદ શરૂ થઈ જાય છે. એટલે આ જોઈને ગામના લોકોને આ ચારેય છોકરાને ખૂબ જ આશ્ચર્ય થાય છે. એટલે ચારેય છોકરાઓ તે પાગલ માણસને પૂછે છે કે અમે નાચ્યા ત્યારે તો વરસાદ ન આવ્યો અને તું નાચ્યો તો વરસાદ કેમ આવ્યો? એટલે પાગલ માણસ તે ચારેય છોકરાઓને કહે છે કે હું જ્યારે નાચવાનું શરૂ કરું છું ને ત્યારે મારા મનમાં એક જ એક જ નિશ્ચય હોય છે, એક જ વિચાર હોય છે કે હું નાચીશ એટલે વરસાદ આવશે જ. અને બીજો વિચાર એવો હોય છે કે જ્યાં સુધી વરસાદ નહીં આવે ને ત્યાં સુધી હું નાચવાનું બંધ નહીં કરું. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમારે તમારા કામમાં સફળતા મેળવવી હોય તો ત્યાં સુધી તમારે મહેનત કરવી પડશે કે જ્યાં સુધી તમને સફળતા ના મળે. અને બીજું દોસ્તો કે સફળતામાં એટલા બધા પાગલ બની જાવ કે તમારે લોકોની વાત ઉપર ધ્યાન જ નથી આપવાનું. તમારે માત્ર ને માત્ર તમારા કામ સુધી ફોકસ કરવાનું છે જ્યાં સુધી તમે તેમાં સફળ ના થઈ જાઓ. જેમ કે દોસ્તો, થોમસ આલ્વા એડિસન દસ હજાર વખત તે ફેલ થયા અને અંતે જાતા તેણે બલ્બની શોધ કરી, લેમ્પની શોધ કરી. તે દસ હજાર વખત ફેલ થયા તેમ છતાં પણ તેને પોતાનું મહેનત શરૂ રાખ્યું અને સફળતા મેળવી. જો તે પણ હારી થાકીને બેસી ગયા હોત તો આજે લેમ્પની શોધ ના થઈ હોત. એટલે દોસ્તો, મહેનત તમારે અંત સુધી કરવાની છે, જ્યાં સુધી સફળતા ના મળે ત્યાં સુધી કરવાની છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.